નવસારી બારડોલી માર્ગ પર સુપા ગામ નજીક પૂર્ણ નદી પર બનેલા પુલની રેલિંગ તૂટી ગઈ. નવસારીમાં પૂર્ણા નદીએ ગત રોજ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું. પ્રવાસમાં પડેલા ભારે વરસાદથી પૂર્ણા નદીની જળ સપાટી વધી હતી અને આક્રમક બનેલી પૂર્ણા નદીની પ્રવાહમાં નવસારી બારડોલી માર્ગ પર સુપા ગામ નજીક પૂર્ણ નદી પર બનેલા પુલની રેલિંગ તૂટી ગઈ હતી. પૂર્ણાનો પ્રવાહ એટલો તેજ હતો કે નદીના પાણીમાં મોટા લાકડા પણ તણાઈ આવ્યા હતા, જે પુલની રેલિંગ પર અથડાયા હતા, જેથી ઘણી જગ્યાએ પુલની રેલિંગ તૂટી ગઈ હતી. નદીમાં વમળ ઉઠતા ડામર રોડની સરફેસ પણ ઉખડીને પાણીમાં વહી ગઈ હતી. જો કે પુલને કોઈ મોટું નુકસાન થયું નથી. પુલ સક્ષમ છે. જે રેલિંગ તૂટી છે અને રોડની સરફેસ ઉખડી છે તેનું સમારકામ આજ સાંજ સુધીમાં કરવામાં આવશે, જેથી આવતીકાલથી વાહન વ્યવહાર માટે પુલ શરૂ કરી દેવામાં આવશે. જો કે આજે સુપા ગામથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જે વાહનો બારડોલીથી આવશે એ સુપાથી પેરા થઈ ધોળાપીપળા નીકળી શકશે અને નવસારીથી બારડોલી જવા માટે પણ ધોળાપીપળાથી સુપા ગામ તરફનો રસ્તે જવું પડશે.